લ્યો, આ તો ઊંઝ્યા છે ઠાઠ માઠ થઈને અટીથી. ઓ બકરાજી, એ
અલ્યા.
બપોર દાડો સડ્યો, ખબર નહીં પડતી?
આવો આવો.
આવો.
બે પાણી વાળી તું રાતે એટલે.
પાણી તો વાળી છે, તમને નહીં ખબર?
સબ.
આ હોળીના હોળાયા છે, તમને નહીં ખબર?
હા, એ તો બરાબર, એ તો પણ મારે શું લેવા દેવા?
કેમ તમારે શું લેવા? તો પછી આ બિસ્તરા ટાટ બધું ભરીને જતા રહો છો.
હા, પણ ઘર તો લઈને ના જતા રહો, વાત કરો તો.
ઘરે લઈને તમારા તાણા તમને રિવાજની ખબર છે કે નહીં?
હા, પણ ગામના વડીલ તમે શું વાત કરો તો તમારે બધું કરવાનું હોય.
લ્યો હાડો, આપણે ઘેર ઘેર પેલો રિવાજ છે, ખબર છે ને? લાકડા ઉઘરાવાના હે.
લાકડા ઉઘરાવવા પડશે?
હોય.
એક કામ કરો કે હું થાચે, તમે ઉઘરે આવો.
હા. હું એકલો છું અને તમારે ઊંચી રહેવું છે.
અને આવો આવો, પણ તમે આવ્યા ને ના ના પડાય, નકર શું થાય?
હા, લ્યો હાડો.
અને હું શું કહું છું?
હા.
એટલે બકરાજીને એકલાને લેવાના છે, કોઈ બીજા આવે છે પછી?
આપણા રિવાજ છે આ તહેવારનો, બધેથી લેવાનો. ઘરે ઘરે જવાનું છે લાકડા ઉઘરાવા.
એમ નહીં. હા, પણ આ આપણા સેતુજી ના બધા લાયા છે, બોલાવો નહીં પડે એને?
આપણે જવું પડશે ને બોલાવા.
તો પછી એને જ્યાં હોત તો કલાક ખેંચી લીધી હોત મેં.
લ્યા, પણ તમે મોટા છો મારે જોડે, તમે પેલા હારા લાગો.
ખબર છે અમે મોટા છે, પણ બાપો ભૈયા મને ગણતું નહીં.
હવ ગણે, નેકળો જ ગણે, એમને કોઈ ના ગણે.
સારું, અને હું શું કહું છું?
હા.
એક 100 રૂપિયા પડ્યા હોય તો આલો કરા.
ચાર હોય તાર માગતા ને માગતા.
એ તો આલું છું હું, આ મારા ઘેરથી આ લોક મારી ગયા છે.
શું લઈને તાન રાખો છો આગળ? લ્યો.
સારું, એ હોજે આલજો.
સારું, હાડો હવે.
અને આમ તો શું કહો છો તો આ પૈસા લે, આમ તો ખજૂર તમાર જોડે અમે માગાની વાત કરો છો, નોના છો તમારથી તો.
હા, બધું પોહાય. હું લાવીએ, લ્યો હો.
હા તો હા હા, ચલો તો હવે આમ જાઓ.
હોય, હવે જવું પડશે તો આપણે સેતુજી ને જવું છે, ભારમલજી ને જવું છે.
એ બકરાજી,
હા,
શું ઘરમાં જુઓ છો તમે?
તો જોવું છે કે આ કેટલું લૂંટી લૂંટી ભેગું કર્યું છે ઘરમાં, વાત કરો છો.
કેને લૂંટ્યું?
એટલે જોતો હતો કે આ બધું હરખું ચાલ લતા કરતા તમે.
હા ભાઈ, આ તો ઘર હમું કરાવવું છે ને એટલે.
આપણે હજુ આ તો હજુ એમને પડ્યું છે.
એ બધું કરાવવાનું છે, તમારે શું કામ હતું કહો?
એટલે કોમ હોય તો જ તમારે તો અમારું વાત કરો છો.
હા ભાઈ, બોલો હડો.
આ વડીલ આયા છે, ખબર નહીં પડતી ચમ આયા છે?
ઓહો કોંતીજી, આવો આવો.
આવો.
આ ઓયની વાત તમને જોયા નહીં.
તમને નહીં ખબર હોય.
ના.
આ હોળીના હોળાયા છે, આ મજૂરી કેટલી કડકડ કરવાની છે, પણ નીકળવાનું છે કે નહીં તમારે?
હવે છોકરા ગોઠતા નહીં, બરોબર?
હા,
એટલે બધું મારે કરવું પડે છે.
એટલે તમારે કરવું પડે, પણ આ હોળીના હોળાયામાં હડો હવે, પેલા લાકડા ભેગા કરવાના છે, ખબર હે ને?
લાકડા એમ?
હોય.
તો કરો ભેગા તમે, એમાં મારે શું કામ છે?
હા, અમે ભેગા કરા, તમે શું પંચાયત કરવાની છે તમારે?
અરે ભાઈ, મારે ઘણું કોમ છે હજુ.
ઓ ભલે હર્યું વાત કરો છો ભૂઈએ, મારે ઘણું કામ હતું વાત કરો. આ કોનથી ગયા હતા મારે નહીં આવવું પડી વાત કરો છો.
હા, તે શું હતું બોલો ને.
એટલે આપણે ઘેર ઘેર જઈને લાકડા ઓલા હોજે હોળી નહીં હગાવાની વાત કરો છો.
હા, પણ તમે હોળી પ્રગટાવવાની છે એમ?
તો
હા, તો બધી તૈયારી કરો, હું આવી જઈશ.
તો તૈયારી કરજો લ્યો.
ચમ?
અરે હવે આવવું પડે, બધે વાત કરો છો, અમે એકલા કરવાનું છું, કોંતીજી બેન જ વહીવટ લઈ રહ્યા છો ગોમનો વાત કરો.
હવે બકરાજી, મારે કોમ વધારે છે, તમે યાર જો ને તારમાં.
હા. હા, તો કશો વાંધો નહીં, લાવો અમે લઈ લેશું. હા, 500 500 રૂપિયા લેજો.
શેના વળી?
આપણે નરવા છીએ એકલા, આ કોમવાળા.
હા, કોમવાળા. અરે દેખાય છે ને બંગલો ભોજો છે એને.
એ તો ભાઈ બોધવો પડે.
અને આવા તૂટી ગયેલા રોડા રહેવા દો, ના હોય તો પાટણમાં હેડો, ઈંટો લઈ આલું 10,000 તમને નવી.
એટલે તમે ઉતરાવાના છો એમ?
હોવે.
સારું સારું, હવે તમે ગોમની પંચાયત કર્યાવાના હોવાથી નીકળો, હું હોજે આવી જઈશ.
હારું, હા, ના સુધરે કોઈ દાડો ના સુધરે.
હો.
સુધર્યા નહીં, સુધરશી નહીં, આ નહીં સુધરે.
હા, તો દર્શન કરવા ના આવતા હોત ના. હો.
ના ના ભાઈ, હા એવા તો નહીં અમે.
હા હા, તો હોજે દર્શન કરવા આવો ને તો 5 કિલો ખજૂર લેતા આવજો.
હા, કશું વાંધો નહીં.
હા, અને 4 કિલો જેવી ધોણી
હા, કશું વાંધો નહીં.
અને આયડા લાવજો બે ચાર.
અરે ભાઈ, કીધું તો ખરી, કશું વાંધો નહીં.
તો કે તમારા છોકરા ગોઠતા નહીં એટલે અમે કોણ ખાહે? હા.
હારું, હવે નીકળો, આવજો. એ આવજો, એ આવજો.
હા, હવે લપટ બોળા છે છાતુજી વાત કરો છો.
હો, વાત સાચી છે.
મારા બેટા ગોળ ગોળા હસવા આવે છે.
ઓહો, બકરાજી ને કાંતિજી કોના દાંત વાળો હેડ્યા?
કોના દાંત વાળવા જઈએ તમને રિવાજની નહીં ખબર હોય?
હવે અમારે ખબર હોત તો અમે તમને શું કામ વાત કરો?
સારું વિકાસજી, તમે વિકાસ તો ઘણો કર્યો છે, પણ હવે ગોમનો થોડો કરો હળો.
હાજી.
અરે આવો.
હવે કઈ બાજુ આવવાનું છે કો?
હા કોંતી.
જવાનું તમને નહીં ખબર, લાકડા ઉઘરાવા જવાનું છે હોળીના વળાયાના.
હવે અમને આવી ચો ખબર હતી કે લાકડા ઉઘરાવાના તારે.
લ્યો આડો તણ જવું પડશે.
એટલે લાકડા ઉઘરાઈને કોઈ મને નહીં બાળવાનો વાત કરો.
તમને બાળવા નહીં, આ તહેવાર છે.
હા, એટલે એને કહું છું હું.
પણ તહેવારમાં અમને શું ખબર આવે, બધા વ્યવહાર હોય છે.
તો હાડો હવે તૈયાર થઈ ગયો તાણ.
લ્યો હડો તાર હવે.
અભી તારે કશું કરવાનું નહીં, હું લાકડા ઉપાડવા આવું ને તમે ત્યાં ઉપાડી પાડ કરો, હેડો લઈ લઈશું ફેર પડવાનો.
હા, લ્યો હડો તાર હવે.
આવ આવ.
મારમલજી લાકડાનો બારો લાયા ભોજે વાળું થાશે રે.
આ જો જો, આ બૈરાના ગુલામ બને, આ કંઠિયાના નાક ખોયો.
એટલે આ નાક ખોયો હોય તો જો ખેતરમાં જઈને ગોતી આવો.
એટલે ક્ષેત્ર બધા ગોતવાના છે, નાક વઢાયા એમ કો.
પણ ચેવી રીત નાક વઢાયા?
તારે આ ભારા ઉપાડો, આ બૈરાના ગુલામ બની બનીને.
એટલે એમાં કોઈ ગુલાપણી નહીં, આ તો ઘેર બાળવા લઈ જાઉં છું.
એટલે પેલા તો બૈરા અમારા આમ પાણી ભરતા ને અત્યારે તમે તો છોકરા ચડતીને ફરો, અમે ચડે લાકડું લઈને ફરતા. ઓવે,
ઓહો, બે દાડા મોર તો વાહણ ઘસતા હતા, તાણ નતો પેલો ગુલામી યાદ આવી જતી હતી. વાહણ જબર ખખડતો તો, ઘસતો તો આમ રૂપાળો.
એ તો કાતો હોય ને તો ઉઠક પડે વાહન.
હા તો બસ તાણ આ કોઈ મારા ઘર માટે લઈ જાઉં છો નહીં કોઈ બીજન માટે લઈ જતો ભલા મોણા.
સારું જો સોના મન આવે.
હવે હેડવાન કરો, હવે મોટા મોટા ખોટું બોલાવશો નહીં મને.
ઓવે,
હેડવાન કરો.
જોવા કન અત્યારમાં.
ના ના આઈ જશો હવે દાડો બગાડવા ચિયાક નો આઈ જશો જકા.
પેલા પારમલજી જાય રે. હેડ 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 હેડ. ઓ ભાણો કાકા, ફારો ફારો.
શું છે લે મોટિયાળું?
અમાર ઘેર મેલ દેજો તાન હાલ ફારો.
તમ તમારા બાન જોર આવી તું તમારા ઘેર મેલી જવું?
લા વજન લાગતો ના ઘેર અડધા અડધા બે ના ઘેર નાખી દેજો.
તારા બાને જોર આવી તો હું તારા ઘેર મેલું. હું મારા ખેતરમાંથી લઈને આવ્યો છું, મસ્કરીઓ કરવા આયા ઘેર હેડો.
કાકી બહાર જ્યાં લાગે હે ને.
એ તમારે શું પંચાયત છે? બહાર જ્યાં હોય ઘેર હોય, હેડવાન કરો હોયથી.
આ તો વજન લાગતો તો મારા ઘેર નાખતા રહેજો.
કોઈ વજન લાગતો હેડવાન કર હેડો.
આ તો બૈરાના મજૂર બનીને બેઠા છે. લા ગુલામ મજૂર નહીં, મને તો સોડી.
હા હા જે હોય.
હા હા પારમલજી,
શું છે લે?
અમદા પછી કા મોરો થાય એવું સારું સારી નહીં.
હા લઈ લો તે આપણે હોળીના હોળા છે અમે.
હા, એટલે કીધું હોળી છે, આ મોરો થાય એવું લેતા આવજો, લાકડો પછી તમારે ઘેર લેવા આવા.
અને આ બધું તમને હાલવા આવું એમ હોળીમાં?
તો હોળી તો હાલવું જ પડે.
વાહ વાહ, નકા ડોશી પાસ રિસીબલ છે, આવો રે અહીંયા હાડો.
એ તો આવા હોવાજે વળી નજર મારવા આવશે. તમે બધા છો તો ખરી, તમને શું કરવાના?
તમારા લાકડાની જરૂર છે, હટાવો એટલે તો કોમ થાય અમારું આગળ.
તે ઓહો, મારા ઘરના લાકડા સિવાય તમારે હોળીઓ નહીં થાય?
અરે તો તમે આવશો તો અમારું અહીંયા આગળ કોમ થાય. તમે લાકડા જો હળગાવશો?
લાકડા તો અમારે ઘેર હળગાવશો, અમારે બે ટાઈમ રોધવાન રોટલા ખાવા નહીં જોતું છમ વળી.
અરે બે લાકડા હાલશો તો કોઈ મરી નહીં જાઓ.
ના ના હાલવા જ નહીં. 10 10 વર્ષે આલાય આલીને કોઈ અમારે પેલું ના થઈ જવાનું. ખેતરમાંથી અમે ભારા બોધી બોધીને લાવો છો ભલા મોણો
શાંતિથી બે ત્રણ હાલજો હાલે.
આ લીધો ને આલી ઓમે, આ તો કાયમનો કૂતરાની પૂંછડી ગયો હશે ની મોને.
દર વરસ.
એ ના તો બોલે પથ્થર મેલી તું પૂંછડી બાતાલા ખબર નહીં ભાઈ.
અલ્યા તું પથ્થર શું મેલો તે કોઈ દાર તારા ઘેરથી લાકડું લઈને આલી છો હોળીમાં અને આગેવાન થઈને હેડે આયા છો?
આગેવાન આ છે, હું નથી ખોટી મગજ મારી કરી છે કે હોય હોય ધપેડી હોય.
તો આગેવાન તો કોઈ બોલતા નહીં, તમે આટલા બધા ઉકળી રહો એટલે ભલા મોણો.
આજે મન શું બોલે? તમે બોલવા દો છો કોઈને?
તારે
તો પણ શું બોલવા દે? દર વર્ષે માગવા આવી જશો ઉઘરાણું લાવો લાવો.
એટલે આજે મનથી આજે મન તમે થઈ ગયો એમ તો લ્યો, તમને આલ્યું, મારે કોઈ નહીં જોતું.
મારા આગેવાન પણ કશું કરવું નહીં, તમારી ગોરમ રોજ ધોધિયા કરવાના અમારે.
અરે બધા શાંતિ રાખો, બધી હોળી કરો આપણે આ રીતે બધા
હારું હવે
મારા આ વર્ષે લાકડા હાલવાનું થતું નહીં તો હું મારી રીતના મારા છોકરાને પગે ન મારી ગયો, બરોબર?
ગામવાળા. અરે ગોમવાળામાં મળી લો, ગોમવાળા ભેગા થોડા ભળો તો સારું રહેશે.
આ ભળીએ જ છીએ પણ આવું ને આવું કરી સુખ શાંતિ ઘેર આયા હોત કે ભાઈ ભારમલજી લાકડા લેવાના છે તો હું પ્રેમથી ના લીધો. આ તો બારોબાર જ્યાં વર્ષે આવી કટોકટીમાં આયા હતા.
હારું તારો તાવડો હેઠો મેલા લઈ લે કામ તો હું આવું તારા ઘરે ના તમારે.
ભાઈ સુખ શાંતિ ઘેર આવજે ને ઊંચા અવાજે વાત નહીં કરવાની.
હવે ગોમનું આટલું મન તો રાખો.
હાલ હેડો હવે હોજે વાત એ તો હું હોજે તમે ઘેર આવજો, હું લાકડા તમને આલે, બરોબર? હો ને જો હેડો હવે સુખ શાંતિ તમે તાર જો અને હું મારા ઘેર જાઉં છું, બરોબર?
હા તો તમારા ઘેર જ ના આવે તારો છે.
અને આ ભારો ઉપડાવો હવે.
હવે કોઈ ઉપાડવું નહીં, હવે 2 કિલો વજન છે વાત કરો.
હા સુમા કાકા, કઈ બાજુ ઉપડી?
હા, ગામમાં જ આવું છે.
એવું છે?
હોય,
ગાડી કઈ મકા હેડે? સારું તો હોળી છે પાછી, ખબર છે ને?
આજ હોળી છે.
ઓય પાછા શું વળી લાકડા હાલવા પડશે.
હા બરાબર. પછી હા, તમે હોદે લઈને આવીશ.
હવે ગઈ વખતે તો 1 લાખનું લાવતા, 2-4 લાવજે. શું ગામમાં અમુક પાછા કંજૂસિયા છે.
હા હા, થોડોક વળાઈ લાવો, થોડોક સાણમ બધું ભેગું લાવું.
હા એ સારું કર્યું આપણે હોળા તો વીરી જ જાય.
હા હારું.
તમે લાવજો તો કે અમે થેપ્યા નહીં પાછા.
હા, એટલે મારે થોડું કામ છે ને, ઉતાવળ છે, હું જાઉં.
સારું
હા, પણ હોજા થોડા હાટ આવજો, ટાઈમ સર અહીંયા હાજર થઈ જાજો પાછા.
હો હો, કેમ કે ટેમે ટેમે આપણે હાચવવું પડે તહેવાર.
હા એટલે.
હા સારું સારું, અમુક અમુક.
હા ટકા ઘંટિયા દેખાય નહીં, લોસો થાય. હરમલજી આમ તો માગશે નહીં હાલે.
એ તો અમે નહીં હાલે, ઉપાડી જ લ્યો.
હા એ જ કરો, પકડો તમે આરી પકડો, હું ભારો લઈ લેતો. તો કે માગશે તો દિવર હાલવાળા નહીં, આપણને ખબર છે, નક્કી ખબર છે આપણને. ચારના લઈને પણ ગામમાં ભારો રખડી રહ્યા.
તો જોશી તાર ખબર પડશે.
હવે ભારમલજીને આપણે ખબર છે, આપણે પૂછા ખડો તમે ક્યાં લાકડા હાલો છો? હળો. ના ભારમલજી, હા ભારમલજી,
લે કોકનો ખાવા તો દો હવે, ખેતરથી આયા હોય તો.
હા કીધું હવે બધા પતી ગયું છે ઉઘરાવાનું, તો હવે તમે હાલો હળો લાકડા.
હા, લાકડા લેવાના ને? હારું હેડો, હાલું. તમને કીધું તું એ પ્રમાણે જ મારે હાલવું પડે. લે હેડો.
અમને નહીં ખબર હોય તહેવારની.
અને હું શું કહું છું, થોડા જાડા જાડા લાવજો ને.
હા હા, હવે જે પડે છે એ આલે ભાઈ.
હા
હો, જે પડે છે એ આલે.
હા લેતા. હું શું કહું કે આ ડોબાને એનો ભારો દેખાતો નહીં હોય.
હો તો અમે ચો ભાડા થઈને ચો ખબર છે?
હા હું શું કહું, એને આતા પહેલાં આપણે રવાના થાય, પાછા કાલે બોલશે છે.
કોક બોલતો હેડો.
હા હળો હવે લાકડા આવી ગયા.
લે હારું, ભારોસી કોઈ નાશ્યો તો પેલી બાજુ નાશ્યો તો કઈ ખબર નહીં. હું હેડ હવે મરવા દે, જો નાશ્યો એ પણ હવે લાકડા લઈને જવું તો પડશે. ખારા હારા નક મારા બેટા પછી. હાય, તો આટલા જ બહુ થઈ ગયા પછી મારે ઘેર બાળવા ના રાખવાના હોય, આટલા જ બહુ થઈ ગયા. એટલે મારા બેટા હાર્યા હોય ઉભા તને શીખ્યું બાદ જે કોઈ ખબર નહીં. હાર હેડ ગયા છે ગોમમાં, હવે મને જ જવા દે ગોમમાં.
શાંતિ કાકા, આ મારા બેટા આ ગામમાં નખો જ ગયા છે,
હા, નખો જ હોય ને એના તહેવારની ચો ખબર પડે કોઈ દાડો.
પણ શરમ આવતી નહીં લગી રહ્યા લોકોને.
એ બકરાજી એ આયા, આવી જો,
આયા આયા આયા, કેટલા લાકડા લાયા?
લાકડા લાવ્યો છું.
કેટલા લાયા?
આ જુઓ, આ ઘરનું પેલું શું કહેવાય,
બારી
બારીનું લઈને આવતો રહ્યો છું.
ઓલા 2-4 તો લાંબા તો.
હવે ભાઈ બરોબર છે.
બસ કોંતીજી બસ.
હા મુજી વેડા છે, હા મુજી વેડા.
એ બધું છોડો, પેલો ભારમલ કેટલા રહ્યો?
હા આજે ભારમલજી પારા
લે એ આ મારા લાકડા.
એ ભારમલજી આયા.
એટલે મેં શું શું કહેતો ભારમલજી, તમે કીધો તો હું ઉપડાવા આવો.
હા ના ના, હવે આ તો જે પડે તો ભાઈ લઈને આવવું પડે, આ તો ટાઈમ હાચવવો પડે.
એટલે પણ તમને શરમ આ બે હોઠીઓ લઈને આવો છો તમે.
પણ બીજું મારા ઘેર નતા લાકડા એટલે આ બે હોઠીઓ, એ હોઠીઓ ચોથી અત્યારે
પણ તમે અત્યારથી આમાં આમ કરો છો, તમારા માટે પછી ચાલશે આટલા?
ચાલશે. હવે તૈયારી કરવાનું કરો ને ભાઈ.
અને બકરાજી, આ આખો ભારો ચોથી ઉઠાઈ લાવ્યો છે?
હા ઉઠાઈ નહીં લાવ્યો ભાઈ, મારા ઘેરથી લાવ્યો છો.
તો તમારા
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એટલે આ દોરડું તો મારું છે, તો ભારો તો મારો જ હોવો જોઈએ ને.
હા હા, એક જ કંપનીએ દોયડું બનાવીને તમારા ઘેર દોયડું આલી તો કંપની વાળા વાત કરો છો
ના પણ જો મેં ગોઠા જો મારી હતી, જો જો બહાર કાઢો, મારો ભારો લઈને આવતા રહ્યા છો તમે.
શું થઈ ગયું એમાં તહેવાર છે.
તારે.
પણ આવડી ચોરી ચોરી ના લવાય અને ચોરી ચોરી લાઈન લાકડો હોળીઓ કરો હલ્યા.
એટલે ભાઈ એ બધું છોડો ને આપણે આગળ કામકાજ ચાલુ કરો.
હા આગળ જે કરવાનું છે એ કરો.
ના હોળી હવે એમ એમ નહીં થાય.
કેમ ના થાય?
પેલા મને એમ કહો કે આ ચોરીને ચોથી લાયા તમે, ચી જગ્યાએથી લેતા એમ કહો ભારો, અને છ ભારો મારો જ પાછો.
અલ્યા તમારો ભારો નહીં. અલ્યા અલ્યા આ વિકાસજી પૂછો.
ના વિકાસજી કોઈ નહીં પૂછું, ખા તમાર બાની સોગન કે મારો ભારો નહીં.
અરે અમે તમારી અહીંયા આવ્યા હતા તાર અમે હંગાત બંને લઈને આવ્યા છો, તમારો ભારો નથી યાર.
ના વિકાસજી, હા
ના બાપની સોગન ભારો મારો જ છે.
અલ્યા પણ હું બકરોજી જૂઠું બોલું, પણ આ આવડા મોટા ના આ તો ના જૂઠું બોલે.
આગેવાન હાચે હાચું કેજો, આ ભારો કનો છે હાચું કેજો હો.
હાચે હાચું તમારી માની સોગન, ભારોય તમારો નહીં, કોઈનો નહીં, તહેવાર છે.
તે પણ તહેવાર હોય મારી માની સોગન હું લેવા ખો?
હા બસ.
ના ભારો છે તો મારો જ ભાઈ. હવે સેતુજી તમે બોલ્યા ભારો મારો છે એટલે તમારે પૈસા તો આલવા જ પડશે હો ભાઈ.
અરે હા ભાઈ, હું આલી દઈશ પૈસા, બસ ને હવે.
લો હેડો તાન હોળીની તૈયારી કરો, હેડો પ્રગટાવાની.
હેડો.